નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું અસ્મિતા ઠાકોર. છોટાઉદેપુર જિલ્લાની 9 નદીઓમાંના મુખ્ય સ્ત્રોત એવા ઓરસંગ સહિતની નદીઓમાં ભયજનક રીતે પાણીનું સ્તર ઘટી રહ્યું છે અને હવે રેતીની જગ્યાએ માત્ર કાંકરા અને પથ્થરો જ નજરે પડે છે. ઓરસંગ નદી, જે છોટાઉદેપુર અને આસપાસના વિસ્તારો માટે જીવાદોરી સમાન છે, ત્યાં લાંબા સમયથી ચાલતા ગેરકાયદે રેતી ખનનના કારણે પાણીનું સ્તર ઊંડું ઉતરી ગયું છે. જ્યારથી રેતીનું આડેધડ ખોદકામ શરૂ થયું છે, નદીની રોનક ઘટી ગઈ છે અને આગામી દિવસોમાં પાણીની કટોકટીમાં વધારો થવાની શક્યતા છે. વિશ્વસનીય માહિતી અનુસાર, કવાંટ અને અલીરાજપુર તરફ જતા બ્રિજોની નીચે લીઝ ન હોવા છતાં ગેરકાયદે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જે ભવિષ્યમાં આ બ્રિજોને નુકસાન પહોંચાડી શકે છે. જિલ્લામાં ચેકડેમ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેમાં પણ ગંદુ પાણી એકત્ર થતું હોય છે અને શુદ્ધ પાણીની ઉપલબ્ધતા યથાવત રહેતી નથી. જો આ ખનનને ન અટકાવવામાં આવે તો છોટાઉદેપુર નગરની 35,000 જેટલી વસ્તી તથા નદી કિનારે વસતા ગ્રામીણ વિસ્તારોને પાણી માટે હાફેશ્વરની ઉપર અવલંબન રાખવું પડશે. આ ચિંતાજનક સ્થિતિ સામે તંત્ર શું પગલાં લે છે તે હવે મુખ્ય પ્રશ્ન બની ગયો છે. વધુ સમાચારો માટે સાથે રહો Prakop News પર. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.